વિશ્વ પર્યાવરણ દિવસ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના નિવાસસ્થાને કચ્છની મહિલાઓએ ભેટ આપેલ સિંદૂરના છોડનું કર્યું રોપણ. નારી શક્તિના શૌર્ય અને પ્રેરણાનું ગણાવ્યું પ્રતીક. દિલ્હીમાં બસો ઇલેક્ટ્રિક બસોને બતાવી લીલી ઝંડી. પર્યાવરણ દિવસ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ગાંધીનગર સચિવાલય સંકુલમાં બસો જેટલા સિંદૂરના રોપાનું કર્યું રોપણ. મુખ્યમંત્રીએ એએમસી દ્વારા આયોજિત મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાનનો કરાવ્યો પ્રારંભ. તો ચાંદલોડિયા વોર્ડમાં પાંચસો એકાવન સિંદૂર વૃક્ષો સાથે તૈયાર કરાશે સિંદૂર વન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અલગ અલગ ટેકનોલોજી આધારિત અગિયાર પર્યાવરણીય પોર્ટલ અને મશીનરી કરી લોન્ચ. સાથે હાલોલમાં નવનિર્મિત સીઈટીપી તેમજ ભરૂચ, અમદાવાદ, મોરબી ખાતે જીપીસીબીની પ્રાદેશિક કચેરીઓનું કર્યું વર્ચ્યુઅલી લોકાર્પણ. ગ્રીન વોલ ઓફ અરવલ્લી આ પ્રોજેક્ટ પર યોજાયું ટેકનિકલ સેશન. અમદાવાદમાં સ્વચ્છ સાબરમતી મહાઅભિયાન પૂર્ણ. નેવું હજાર લોકોના શ્રમદાનથી નવસો ટન કચરો કાઢીને નદીની કરાઈ સફાઈ. આવતીકાલથી નદીમાં ભરવામાં આવશે નર્મદાનું જળ. એનડીએ સરકારમાં ગત અગિયાર વર્ષોના સુશાસન પર પ્રધાનમંત્રીએ સોશિયલ મીડિયા પર જણાવ્યા તેમના વિચારો. કહ્યું, સેવા અને ગરીબ કલ્યાણને સમર્પિત રહ્યું સરકારનું દરેક પગલું. તો નવ જૂનથી કેન્દ્રીય મંત્રીઓ અને ભાજપા શાસિત પ્રદેશના મુખ્યમંત્રીઓ મોદી સરકારના અગિયાર વર્ષના કામોનો રજૂ કરશે રિપોર્ટ કાર્ડ. શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં સહપરિવાર બિરાજમાન થયા રાજા રામ. વૈદિક મંત્રોચ્ચાર સાથે રામ દરબારની કરાઈ પ્રાણ પ્રતિષ્ઠા. અયોધ્યાના ઇતિહાસમાં જોડાયો વધુ એક સ્વર્ણિમ અધ્યાય. શ્રી રામ દરબાર સહિત આઠ વિગ્રહોની પણ કરાઈ પ્રાણ પ્રતિષ્ઠા. નક્સલ મુક્ત ભારત અભિયાનને મળી સફળતા. છત્તીસગઢના બીજાપુરમાં સુરક્ષાકર્મીઓએ એક કરોડના ઇનામી નક્સલી કમાન્ડર સુધાકરને કર્યો ઠાર. સુધાકર નક્સલીઓના તાલીમ વિભાગનો હતો ઇન્ચાર્જ. ઉનાળુ વેકેશનમાં એક્સ્ટ્રા ટ્રીપ દ્વારા જીએસઆરટીસીને કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર કરોડની આવક. એસટી નિગમે દોડાવી બે હજાર સાતસો એંશી એક્સ્ટ્રા બસો. આઠ લાખથી વધુ મુસાફરોએ લીધો તેનો લાભ. રાજ્યના મુખ્ય શહેરોને જોડતી દૈનિક ચૌદસોથી વધુ એક્સ્ટ્રા એક્સપ્રેસ બસોની સુવિધા ઉપલબ્ધ. અને અપર એર સર્ક્યુલેશન સક્રિય થતા આગામી છ દિવસ દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. વલસાડ, નવસારી, સુરત અને ડાંગમાં ધોધમાર વરસાદની શક્યતા, તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની વકી.